વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. તો ગુડ મોર્નિંગ મિત્રો, બધાને કેમ છો? મજામાં? યુટ્યુબ ફેમિલી મજામાં છો? આપણે સવાર સવારમાં વહેલા વહેલા ઉઠી ગયા છે અને વહેલા વહેલા ઉઠીને નાસ્તો પણ આવી ગયો છે. આપણે નાસ્તો કરવા બેસવાનું છે. તો બધા મિત્રોને આજે સવારથી જ આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. તો હવે સવારથી આજે શું શું કરવાનું છે, ક્યાં ક્યાં જવાનું છે એ બધું બતાવું છું તમને. તો આવી ગયો છે નાસ્તામાં શું છે? આ પૌવા છે કે હો પૌવા નથી, વઘાર્યો ભાત છે અને ચા છે. અને અહીંયા પણ ચા ચા બને છે કે શું બને છે? આ બ્લોગ ચાલુ છે અને બ્લોગ જોઉં છું. અને આવી જ રીતે આપણે ટાઈમપાસ કરવાનો છે આખો દિવસ. તો તમને બતાવીશ બધું કેવી રીતે આપણે આખો દિવસ જવાનો છે. આજે સોમવાર છે ને સોમવારે આજે દીપુ કાકાને બધાને છુટ્ટી છે, તો આપણે ક્યાં ક્યાં જવાનું છે એ તમને આગળ જઈને બતાવું. તો ચાલો આપણે પહેલા નાસ્તો કરી લઈએ. તો આપણો નાસ્તો થઈ ગયો છે, નાસ્તો બાસ્તો બધું રેડી થઈ ગયું અને અહીંયા આરતી વાસણ ઘસે છે અને વાગી ગયા છે, ઘણા બધી વાગી ગયા છે. અત્યારે વાગ્યા છે સાડા બાર મિત્રો. જો સાડા બાર વાગી ગયા છે અને મેં નાસ્તો કર્યો સાડા બાર વાગે અને વહેલા વહેલા ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા. સાડા બાર વાગે નાસ્તો પાણી કર્યો, હમણાં નાસ્તો કર્યો. આરતી, આ વાસણ ક્યારના છે? હમણાં ને આટલા બધી વાસણ? ઓ my God. તો ચાલો જમવાનું.
રાતના હતા મતલબ બે ચાર.
અચ્છા, થોડા રાતના હતા એમ કે છે. અને અહીંયા થોડું જમવાનું પણ હવે બનાવવાનું ચાલુ કરે છે, વોશિંગ મશીનનું કામ કરે છે. ચાલો આપણે મળીએ બપોરે જમવા ટાણે. તો ચાલો મિત્રો, આપણે રોજના ગોળી ખાવાની હોય ને બીપીની ગોળી, તો ખાઈ લઈએ આપણે. આ બીપીની ગોળી છે મારી, આ બે બે બીપીની ગોળી ખાવાની હોય રોજના, તો આ બીપીની ગોળી ખાઈ લઈએ. બીપીની ગોળી કાઢી લીધી છે, બે ગોળી આપણે ખાવાની છે, ખાઈ લઈએ. પાણી પી લઈએ થોડું. તો રોજને રોજ બીપીની ગોળી ખાવાની આવી રીતે. ચાલો મિતાનભાઈ આવી ગયા છે સ્કૂલેથી, તો આપણે જાય છે નીચે ગાર્ડનમાં. સ્કૂલેથી આવી ગયા છે તો આપણે જાય નીચે ગાર્ડનમાં, ઠીક છે? ચાલો, લિફ્ટનું બટન દબાવી દીધું છે, લિફ્ટનું બટન દબાવી દીધું છે, લિફ્ટ આવે છે. આવી ગયા છે આપણે નીચે. તો અહીંયા મિતાનભાઈ ઝૂલા ઝૂલે છે સામે ગાર્ડનમાં, જો દેખાય. ચાલો આપણે જાય મિતાનભાઈ પાસે. એના મમ્મા સ્કૂલેથી લઈ આવ્યા છે. અત્યારે એની સ્કૂલ અગિયાર વાગ્યાથી એક વાગ્યા સુધી હોય છે. તો એક વાગે અમારા મિતાનભાઈ નીચે આવી જાય ને એટલે સીધા મને ફોન કરે, એટલે પછી આપણે નીચે આવી જવાનું, ગાર્ડનમાં રમાડવાનું મિતાનભાઈને. તો મિતાનભાઈ આવી ગયા છે સ્કૂલેથી. હાય મિતાનભાઈ, કેમ છો? અત્યારે બે વાગી ગયા છે, જમવાનું રેડી થઈ ગયું છે. કાંદા બટેટાનું શાક, છાશ અને રોટલી. અને અમે લોકો જમવા બેસી ગયા છે અને અમારા મિતાનભાઈ પણ જમવા બેસી ગયા છે. તો ચાલો મિત્રો, આપણે જમી લઈએ. બે વાગી ગયા છે, જમીને પછી મળીએ. ઓકે, ચાલો આ જમવાનું છે, જો શાક અને રોટલી અને છાશ. હાલો મિત્રો, સાડા સાડા ચાર વાગી ગયા છે. અત્યારે અમે લોકો જાય છે અંધેરી. તો દીપક કાકા નીચે આવી ગયા છે, ગાડી લઈને જાય છે અંધેરી. તો અમારા ઘરવાળા તૈયાર થાય છે, માથું બાથું ઓળાવી લઈને. તો હું હું તો તૈયાર થઈ ગયો જ છું. ચાલો હવે આપણે જઈએ અંધેરી. તૈયાર થઈ રહ્યા છે, ચાલો ભાઈ આવી ગયા છે આપણે નીચે, બિલ્ડિંગને નીચે. દીપકભાઈ ઊભા છે ગાડી લઈને અહીંયા. હાલો, એમાં ગેસ બેસ ભરાવ હોય તો ભરાવી લઈએ. ચાલો મળીએ. હે હું થયો? હે
તમારે આવી જવાય ને તો પછી ફોન કરીને કહી દેવાય ને.
કોને? જય માતાજી, કેમ છે?
જય માતાજી, જય માતાજી.
મજામાં?
મજા
હાલો હવે જવાનું છે અમારે અંધેરી. દીપકભાઈને અમે લોકો જાય છે ગાડી.
મજામાં મોજમાં.
હાલો, ગાડીમાં પેટ્રોલ ભરાવાનું છે ને કે નથી ભરાવાનું? પેટ્રોલ ભરાવાનું છે કે નથી ભરાવાનું?
ભરાવાનું હે ના
હાલો હાલો, બેસી જાઓ ફટાફટ. ભાઈ આવશે, મેં એને કીધું. થોડીક લૂસી નાખ્યો. પાણી દઉં? પાણી પાણી આપું?
કાસ લૂસ નાખું હું.
બાલટી ભરીને, બાલટી ભરીને પાણી આપું?
હે નહીં.
હાલો ઠીક છે, તો હવે આપણે ગેસ ભરાવાનું છે તો ગેસ ભરાવી લઈએ.
હે રાજુ, હાર્ડવેર ના હોય તો તમે નીકળી જાઓ પાંચ વાગે.
હે હા, રાજુનો ફોન ચાલુ છે, ઠીક છે. હાલો હવે આપણે જઈએ, મળીએ અંધેરી જઈને મળીએ પાછા.
હે
અંધેરી જાય, હરકિશનભાઈના ઘરે જાય. આજે અહીંયા પાલટી છે, ધબધબાટી બહાટી. ઠીક છે. હાલો દીપકભાઈ, હવે જો ગાડી સાફ, હું કામ સાફ કરો છો હમણાં? રહેવા દો ભાઈ, એ તો થઈ જાય, વરસાદ આવીએ એટલે હમણાં ધોવાય.
સાફ તો કરવો પડે છે ને ભાઈ, તો સાફ થઈ જાય પણ થોડા કાચ તો સાફ કરવા પડે ને ભાઈ.
ખાલી કાચ જ સાફ કરાય, એ તને દેખાય ને એટલું જ ખાલી ગોળ ગોળ સાફ કરી નાખ ને બસ. જો ઓલો રાજુ પણ હોય ઓલા ફોનમાં, તને દેખાય એટલું જ સાફ કરાય, એ તો બીજું તો બધું થઈ જાય સાફ, બરાબર ને? આપણે જેટલું દેખાતું હોય ને એટલું કાચ સાફ કરાય, બાકી ન થાય સાફ કરાય.
એટલું દેખાય એટલું સાફ કરાય. હા,
તો અમારા ગાર્ડનમાં શાંત છે અત્યારે વાતાવરણ. અહીંયા ગાર્ડનમાં અત્યારે કોઈ નથી, છોકરાઓને બધા હુતા જ. આજે તો સોમવાર છે. આ એન્જિન કેમ ખોલ્યું એલા?
હા,
એટલે દીપકભાઈ તો એન્જિન પણ ખોલ્યું આનું.
ચેક કરવું જરૂરી છે ને બધી ભાઈ. છોકરા ગાડી લઈ ગયા ત્યાંથી,
ચેક કરને. આમાં કઈ ઉંદેડા બુંદેડા નથી ગયા ને કા? નહીં તો એના ડ્રાઈવર એન્જિન બેન્જિન ખોલી નાખ્યું ભાઈ.
છોકરા ગાડી લઈ ગયા.
આમાં જોઈ લઈને બધું એન્જિન બેન્જિન બરોબર છે કે નહીં, કે વેસી નાખ્યું છોકરાએ? છોકરાએ કઈ વેસી નાખ્યું કે પાણી પાણી ઓછું છે આમાં? હા હાલો, તો એ પાણી ભરી દીધું થોડુંક એવું.
પાણી ભરી દીધું. હાલો ઠીક છે. હાલો હવે આપણે મળીએ આગળ જઈને. પેલા ગેસ ભરાવવા જવાનું છે, પછી મળીએ. ઠીક છે, ચાલો. હાલો ગેસ પંપે આવી ગયા છે, ગાડી પણ આપણી આવી ગઈ છે. આ ગેસ પંપ છે, ગેસ ભરાવી લઈએ. ગેસ પંપે આવી ગયા છે ભાઈ. આપણી આપણી બિલ્ડિંગ ત્યાં જ ગેસ પંપ છે, બાજુમાં જ. આ પાછળની બિલ્ડિંગ જે છે ને, આ આ બિલ્ડિંગમાં આપણે રહીએ છીએ, અહીં નીચે જ ગેસ પંપ છે. તો અમારે અહીં ટોલ નાકું છે, આ આ સામે ટોલ નાકું છે, આ દહીસરનું ટોલ નાકું છે ને, બસ ત્યાં જ હું રહું છું, અહીંયા ઉપર બિલ્ડિંગમાં. ચાલો હવે દીપકભાઈ હા ગાડી લઈને આવે છે, ગેસ પંપમાં ગેસ ભરાવી લઈએ, પછી મળીએ. જ્યાં અહીંયા પૂરે છે ગેસ, આવી રીતે અહીંયા પૂરે છે. હાલો દીપકભાઈ ઊભા છે, આપણી ગાડી છે, ગેસ પૂરી લઈ પછી આપણે નીકળીએ. હાલો તો અમે લોકો નીકળી ગયા છે ગાડીમાં, અંધેરી જાય છે એટલા માટે. આ લોકો ગયા હતા હમણાં ઓલું ફ્રેન્ચ ફ્રાઈઝ લેવા, પણ દુકાન બંધ છે ભાઈ. મારું કાકીને કહી દઉં કે દુકાન બંધ છે. ત્યાં દુકાન છે ને વેચવાની દુકાન નથી, ગોડાઉન છે. તો ખાલી હવાર અને હાંજ, લગભગ હાંજે તો ખબર નહીં ખુલ્લી હોય તો હવારમાં જ ખુલ્લી હોય. તો ત્યાં અમે એટલા માટે થોડુંક મોડું થઈ ગયું પાછું. બધા હવે નીકળી ગયા છે અમે લોકો અને હાઈવે રોડ ઉપર આવી ગયા છે. બસ આગળ પાંચ મિનિટમાં ત્યાં, હા પાંચ મિનિટમાં કે દસ મિનિટમાં વની કાકી, પાંચ પંદર વીસ મિનિટમાં દીપકભાઈ ગાડી ચલાવે છે અને હું ભાષણ કરું છું. વાહ ક્યાં બાત હે, ક્યાં બાત હે. ચાલો હાકે રાખો, હાલો હાલો જલ્દી. તો આજે હરકિશનભાઈ ની ત્યાં પાર્ટી છે, જમવાનું છે. એટલે પાર્ટી જ કહેવાય, અમારા માટે પાર્ટી કહેવાય, આ લોકો માટે જમવાનું છે, અમારા માટે પાર્ટી છે ભાઈ. તો આજે હરકિશનભાઈ ની ઘેર છોકરાને ઘેર છોકરો આવ્યો હતો, એને એની પાર્ટી આપે છે. વિકાસની ઘેર જે છોકરો આવ્યો ને એની પાર્ટી એક વર્ષ, આજ કેટલા એક વર્ષ થઈ ગયો,
ના ભાઈ,
પોણા બે વર્ષ પછી પાર્ટી આપે છે અમારા હરકિશનભાઈ. આજે ટાઈમ મેળવે એટલે પાર્ટી દેવાનો, તો અમે સ્વીકાર લેશું ગમે તો આપણે પાર્ટી દઈ. પાંચ વર્ષ પછી દીધી હોત તો અમે સ્વીકાર લેવું, તો એવું કઈ ટેન્શન લેવાની જરૂર નથી. ચાલો આપણે મળીએ હરકિશનભાઈ ના ઘરે. ઠીક છે, હાલો જો ધબ ધબાટી જાય છે આ ગાડીઓ વાળા બધા ન્યા જ જાય છે હરકિશનભાઈ ના ઘરે જ પાર્ટી માટે. તો હાલો હવે આપણે મળીએ. જબ્બર જબ્બર બિલ્ડિંગ ભાઈ, આ બાજુ પણ મોટી મોટી બિલ્ડિંગો છે ભાઈ. આ સાઈડમાં પણ જબ્બર જબ્બર બિલ્ડિંગો છે. હાઈવે રોડ બ્રિજ ઉપર ધબધબાટી બહ બહાટી એક નંબર બિલ્ડિંગો બનાવે છે. પેલા આ બિલ્ડિંગો કેવી રીતે બનાવે ખબર છે? પેલા હુવડાવી દે એને, પછી બનાવે, પછી ઊભીઓ કરે, ક્રેન ક્રેન મગાવે ને ઊભીઓ કરે. આવી રીતે મુંબઈમાં બિલ્ડિંગો બનાવે છે. આ બધી બિલ્ડિંગ એમ જ બનાવી. આમે જો બધી બનેલ છે ને એ બધી પેલા હા પેલા હુવડાવી દે અને આને ઊભી કરી હમણાં.
આને ઊભી કરી હમણાં.
આ જો આને ઊભી કરી હમણાં. હા હમણાં ઊભી કરી. પેલા હુવડાવીને આખી બિલ્ડિંગ બનાવી નાખે, અને પછી શું કરે, ઊભી કરી દે. સાંજનો સમય છે, સાડા પાંચ, પાંચ કેટલા વાગ્યા? પાંચ વાગી ગયા. સાંજનો સમય છે, પાંચ વાગી ગયા છે અને ધબધબાટી ને બબાટી નીકળી ગયા છે. અમે હરકિશનભાઈ ઘેર જઈએ, ધબધબાટી મજા આવી ગઈ. ચલો મળીએ, મજા આવજો. આ બ્લોગ જોજો, મજા આવશે તમને. હા, આ કાચની બિલ્ડિંગ છે, આખી બનાવેલી છે, આખી કાચની છે. જો ને ને નીચેથી ઉપર સુધી એક નંબર દેખાતી હશે તમને લોકોને. આ જો ફૂલ, આ લગભગ પચાસ માળની ઉપર હવે. આ આપણે અંધેરી જાય ને ત્યાં રસ્તામાં આવે છે આખો કાચ બધા. આ તો જો, આ તો હજી આમાં તો હજી દેખાય સિમેન્ટ કાચ, આ તો ફૂલ કાચ લગાડ્યું છે. ઓહો, જબરદસ્ત. અહીંયા પ્રેક્ટિસ કરે છે બેન્ડ બાજાની, ગણપતિ આવવાના છે ને હમણાં. આ બીજી પણ કાચની બિલ્ડિંગ ઊભી કરી છે બાજુમાં, તો જબરદસ્ત બિલ્ડિંગ આ કાચની ઊભી કર્યું છે. મને લાગે આ આ બિલ્ડિંગોને પેલા હુવડાવીને બધું ફિટિંગ કરીને પછી ઊભો કરતા હે. તો હવે બિલ્ડિંગ વહી ગયું છે, મેટ્રો સ્ટેશન આવી ગયા છે બધા ને ટ્રાફિક છે થોડીક. ફાઇનલી અમે પૂગી ગયા છે હરકિશનભાઈના ઘરે, આવી ગયા છે હરકિશનભાઈના ઘરે ફાઇનલી. તો એ ભાનુ કાકી અને અહીંયા વનિતા કાકી અને ભાનુ કાકી અને ઓલી ક્યાં ગઈ અમારી ઓલા ઘરમાં બેડરૂમમાં. તો હરકિશનભાઈના ઘરે આવી ગયા છે અમે લોકો અત્યારે અને બેડરૂમમાં હરકિશનભાઈ ને એ લોકો છે. અહીં વનકાકી બટેટા સુધારે છે અને વાં પણ ભાત મૂકવાની તૈયારી ચાલુ છે ભાનુ કાકી. ને હવે અમે લોકો આપણે આ જો એનો ફેમિલીનો ફોટો આખો કેટલો મસ્ત છે ફેમિલી ફોટો. તો આવી રીતે આપણે બેડરૂમમાં જઈએ. હાલો, કઈ બાજુ? ઓહો, તમે બાથરૂમમાં ગયા હતા મેડમ? તો મેડમ બાથરૂમમાં ગયા હતા. અહીંયા મીવાન રમે છે, મીવાનભાઈ રમે છે, દીપુ કાકા બેઠા છે, હરકિશન કાકા પણ બેઠા છે ને નમ્રતા પણ છે અને અમારા મેડમ પણ આવી ગયા છે અને અમારે મિતુભાઈ, મીવાનભાઈ શું કરે છે?
આમ કરો, જે જે કરો, જે જે કરો, જે જે કરો. એ
મીવાનભાઈ રમે છે?
રમું છું કે
Very good boy.
ચાલુ છે હવે નીંદરમાં આવ્યો.
તો મીવાનભાઈ રમે છે અને દીપક
બપોરે સૂતો નહીં, હવે એને નીંદર આવે છે.
દીપક કાકા અને બધા અમે લોકો બેઠા છે. આવી ગયા છે અમે ફાઇનલી હરકિશનભાઈના ઘરે. તો મોજે મોજ ને રોજે રોજ. હાલો મળીએ પછી જમવા ટાણે. હાલો, જમવા બેવાન છે, હરકિશનભાઈ ને ઘરે આવી ગયા છે, જમવા બેવાન છે, જમવાનું આપે છે. રાજુ મામા પણ આવી ગયા છે, દીપક કાકા છે, હરકિશન બાપા, ધબધબાટી ને વિકાસભાઈ આયા મોબાઈલમાં ટાઈમ પાસ કરે છે. તો હવે હવે જમવાનું ટાણું થઈ ગયું છે ને કેટલા વાગ્યા અત્યારે? રાતના વાગ્યા છે નવ અને અમે લોકો નવો જમવા બેવાની તૈયારી કરીએ છીએ. અને દાળ ઢોકળી બનાવી છે. હા, જમવાનું બનાવ્યું છે, દાળ ઢોકળી ને એવું બધું બનાવ્યું છે. જલેબી, ભજીયા, ગાંઠિયા, ફાફડા, એવું બધું ઘણી વસ્તુ બનાવી છે. તો હવે આપણે જમવા બેસી જઈએ અને અહીંયા જમવાનું કાઢે છે અને આ લોકો બધા હુતા છે. હવે જમવા બેઠા છે. ટીવી ચાલુ છે, બ્લોગ જોઈએ છે. હવે તમને આ બ્લોગ લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. હવે જઈએ પછી ઘરે જવાનું છે, રાતના અગિયાર વાગી જાય. તો હવે આપણે જય માતાજી, આવજો, બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી.